એક હજાર ત્રણસો બાવન વિદેશી દારૂની બોટલો અને બિયર નાઇન્ટીન સાથે રૂપિયા બે લાખ બાવન હજાર પાંચસો નેવ ની મતાના જથ્થા પર કબજે કર્યો હતો ન્યુ પાર્ટી માટે કાપડના પાર્સલના આડમાં વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રી સુરત લાવવામાં આવ્યો હતો

ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાંજના ટાઈમે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો બે લાખ બાવન હજારનો મુદ્દામાલ ખટોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે